તો ગુજરાતમાં ચોમાસાનું શું ચાલી રહ્યું છે? શું એ ખરેખર વિદાય લઈ રહ્યું છે કે પછી જતા જતા એક જોરદાર વરસાદી રાઉન્ડ આપવાની તૈયારીમાં છે? ચાલો, હવામાનની આ આખી ગૂંચવણને જરા સરળ રીતે સમજીએ. અને આજ તો મોટો સવાલ છે જે અત્યારે બધાના મનમાં છે. શું હજી વરસાદ આવશે? નિષ્ણાતો અને હવામાનના આંકડાઓ શું કહે છે? ચાલો એના પર એક નજર કરીએ. આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ પાંચ મુદ્દાઓ જોઈશું. સૌથી પહેલા આજની ચેતવણી, પછી જાણીશું કે આ વરસાદ આવી ક્યાંથી રહ્યો છે, આવનારા અઠવાડિયા કેવા રહેશે, શું વરસાદનો કોઈ નવો રાઉન્ડ આવશે અને છેલ્લે ચોમાસાની વિદાયની આ ગૂંચવણભરી વાતને ઉકેલીશું. સારું, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા અને સૌથી અગત્યની વાત, ચૌદ સપ્ટેમ્બર એટલે કે આજની ચેતવણી શું છે? હવામાન વિભાગે એક મોટી અપડેટ આપી છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આને હળવાશથી લેવા જેવું નથી. તો સવાલ એ છે કે આ એલર્ટ કોને અસર કરશે? જુઓ, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નર્મદા, તાપી અને નવસારીનો સમાવેશ થાય છે અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી અને ગીર સોમનાથ મુખ્ય છે. ઓરેન્જ એલર્ટનો સીધો અર્થ છે કે આ વિસ્તારોમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવાની જરૂર છે.
હવે જ્યારે આપણે ભારે વરસાદ કહીએ છીએ ત્યારે એનો મતલબ શું? તો કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે.
ઓકે, તો વરસાદની ચેતવણી છે એ તો સમજાયું, પણ આ વરસાદ આવી ક્યાંથી રહ્યો છે? આ બધી ગતિવિધિ પાછળનું કારણ શું છે? ચાલો એ હવામાન સિસ્ટમને સમજીએ.
આ બધાની પાછળ એક લો પ્રેશર સિસ્ટમ છે. આ સિસ્ટમ બની હતી બંગાળની ખાડીમાં અને ત્યાંથી મુસાફરી કરીને હવે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ઉપર સ્થિર થઈ છે. અને એ કરી શું રહી છે? એ અરબી સમુદ્રમાંથી ભેજને ગુજરાત તરફ ખેંચી રહી છે.
પણ વાર્તામાં એક બીજો ટ્વિસ્ટ છે. ઉત્તર ભારત ઉપર એક એન્ટી સાયક્લોન સિસ્ટમ પણ છે. એને એક રોડ બ્લોક જેવી સમજો. એ પેલી લો પ્રેશર સિસ્ટમને ઉત્તર તરફ આગળ વધતા રોકી રહી છે. પરિણામે વરસાદની બધી અસર પશ્ચિમ ભારત, એટલે કે ખાસ કરીને આપણા ગુજરાત પર કેન્દ્રિત થઈ રહી છે.
સારું, તો આ તો થઈ અત્યારની વાત, પણ હવે આવનારા અઠવાડિયામાં શું થવાનું છે? સપ્ટેમ્બરના બાકીના દિવસો કેવા રહેશે? ચાલો જોઈએ.
તો આવનારા બે અઠવાડિયાની ટાઈમલાઈન કંઈક આવી છે. ચૌદથી સત્તર સપ્ટેમ્બર સુધી હાલની સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ આપતી રહેશે. પછી સત્તરથી ઓગણીસ સુધી કદાચ થોડી શાંતિ રહે, પણ અસલી નજર રાખવાની છે વીસથી ત્રીસ સપ્ટેમ્બર પર, કારણ કે ત્યારે અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ બનવાની પૂરી શક્યતા છે.
તો આગામી થોડા દિવસોનો વરસાદ કેવો હશે? એવું ન વિચારતા કે સળંગ વરસાદ પડશે. આ તો એકદમ લોટરી જેવો માહોલ છે, ક્યાંક પડશે, ક્યાંક નહીં. મોટા ભાગે બપોર પછી ગાજવીજ અને વીજળીના કડાકા સાથે વરસાદ આવશે. સાથે ત્રીસ ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હા, ઉત્તર ગુજરાત અને કચ્છ માટે સારા સમાચાર છે, ત્યાં ખાસ કોઈ અસર નહીં થાય. હવે વાત કરીએ એ સંભવિત નવા રાઉન્ડની, જે મહિનાના અંતમાં આવી શકે છે. નિષ્ણાતો આ વિશે શું માને છે અને આ નવી સિસ્ટમ શું હોઈ શકે છે? અને આ માત્ર અટકળો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સ્પષ્ટ કહ્યું છે કે પંદરથી વીસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ અપેક્ષિત છે અને એ પણ કહ્યું કે તે રાજ્યના ચાલીસથી પચાસ ટકા ભાગોને અસર કરી શકે છે. આ ઘણી મોટી વાત છે. તો આ નવો વરસાદ આવશે ક્યાંથી? આગાહીઓ અરબી સમુદ્ર તરફ ઇશારો કરી રહી છે. એવું લાગે છે કે અરબી સમુદ્ર ફરીથી સક્રિય થઈ શકે છે અને ગુજરાતમાં ભેજનો એક નવો જ જથ્થો ઠાલવી શકે છે. તો આ નવા રાઉન્ડમાં કેટલો વરસાદ પડી શકે? નિષ્ણાતોનું માનીએ તો મોટાભાગના વિસ્તારોમાં એકથી બે ઇંચ, પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં આ આંકડો બેથી ચાર ઇંચ સુધી પણ પહોંચી શકે છે.
ઓકે, તો એક તરફ આટલા બધા વરસાદની વાતો થઈ રહી છે અને બીજી તરફ આપણે એ પણ સાંભળી રહ્યા છીએ કે ચોમાસું હવે વિદાય લઈ રહ્યું છે. તો સાચું શું? શું એ જઈ રહ્યું છે કે નહીં? આ જ તો સૌથી મોટી ગૂંચવણ છે, ખરું ને?
અહીં જ આખો મામલો ગૂંચવાયેલો છે. જુઓ, એક બાજુ સ્થાનિક આગાહી કહે છે કે વીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ આવશે અને બીજી બાજુ જે સત્તાવાર આઈએમડી છે એણે જાહેરાત કરી છે કે પંદર સપ્ટેમ્બરથી ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ જશે. આ તો બે બિલકુલ અલગ વાતો લાગે છે. તો આ વિરોધાભાસને કેવી રીતે સમજવો, એના માટે ચોમાસાની વિદાયની પ્રક્રિયા સમજવી જરૂરી છે. પહેલી વાત, વિદાય હંમેશા પશ્ચિમ રાજસ્થાનથી જ શરૂ થાય છે. બીજી વાત, આ કોઈ સ્વિચ નથી કે જે બંધ થઈ જાય. આ એક ધીમી પ્રક્રિયા છે જેમાં અઠવાડિયાઓ લાગે છે. અને ત્રીજી, સૌથી મહત્વની વાત, વિદાયની સત્તાવાર શરૂઆતનો મતલબ એ બિલકુલ નથી કે ગુજરાતમાં વરસાદ તરત જ બંધ થઈ જશે.
તો આ આખી વાતનો સારાંશ શું છે? યાદ રાખવા જેવી મુખ્ય વાત આ છે. હા, ચોમાસાની સત્તાવાર વિદાયની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પણ એ જ સમયે અલગ અલગ સ્થાનિક સિસ્ટમોને કારણે ગુજરાતમાં હજુ પણ સારો એવો વરસાદ પડી શકે છે. મતલબ કે બંને વાતો એકસાથે સાચી છે.
અને આ બધું આપણને એક અંતિમ વિચાર પર લાવીને મૂકે છે. વરસાદનો આ છેલ્લો તબક્કો, આ અંતિમ દાવ, એ ઋતુના અંતને કેવો આકાર આપશે? શું આ વધારાનો વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સાબિત થશે કે પછી એક છેલ્લો પડકાર બનીને આવશે? જવાબ ગમે તે હોય, એક વાત ચોક્કસ છે, ગુજરાતનું હવામાન આપણને હજી પણ આશ્ચર્યચકિત કરતું રહેશે.